રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે માળિયા હાટીનામાં પણ ક્ષત્રિય સમાજ અને કરણી સેનામાં રોષ ફાટી નીકળ્યો. માળિયાહાટીના મામલતદારને અપાયું આવેદનપત્ર. થોડા દિવસો પહેલા રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય રાજપૂત સમાજ વિશે ટીક્કા ટિપ્પણી કરી હતી. તેના પડઘા સમગ્ર રાજ્યમાં પડ્યા છે. માળિયા હાટીનામાં મહારાણા પ્રતાપ ચોક ખાતે સૂત્રોચ્ચાર સાથે હાટી ક્ષત્રિય સમાજ અને કરણી સેનાની એક રેલી નીકળી. શહેરના મુખ્ય માર્ગો પર ફરી મામલેદાર કચેરીએ જઈ મામલેદારને આવેદનપત્ર આપી જણાવ્યું છે, દેશના રક્ષણ માટે રજવાડાએ 562 રજવાડાઓ આવો સરકારને આપ્યા છે. રાજપૂત સમાજ જ્યારે જ્યારે દેશને જરૂર પડી છે ત્યારે દેશ માટે બલિદાન પણ આપ્યા છે. ક્ષત્રિય સમાજ છે તેમ છતાં રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાની ટિપ્પણીથી ક્ષત્રિય સમાજ અને કરણી સેના ખૂબ જ નારાજ છે. તાત્કાલિક પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવાની ઉગ્ર માંગણી કરાઈ છે. તેમ છતાં ટિકિટ રદ નહીં થાય તો ગુજરાતમાં નહીં, સમગ્ર દેશમાં ક્ષત્રિય સમાજ ઉગ્ર આંદોલન કરશે તેવી આવેદનપત્રમાં રજૂઆત કરી.
આજરોજ અમે મામલતદાર સાહેબને જે રાજપૂત સમાજ વિશે હીન કક્ષાની ભાષાનો ઉપયોગ કરવામાં આવેલો છે અને ક્યાંક ક્યાંક ક્ષત્રિય સમાજ વિરોધી છબી બનાવેલી છે, એવા રાજકોટના ઉમેદવાર રૂપાલા, જેમણે ક્ષત્રિય સમાજ વિશે ક્યારેય પણ કોઈ પણ અત્યારે ઇતિહાસમાં કોઈ એટલું નિમ્ન કક્ષાનું કે નિમ્ન કક્ષાનું કોઈ ન બોલી શકે, તેનાથી પણ વિશેષ ખૂબ ખરાબ ભાષાની અંદર રાજપૂત સમાજને અપમાનિત કરવામાં આવ્યો છે. એની વિરુદ્ધની અંદર અમે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. આ સમાજ, રાજપૂત સમાજ, આખા ભારત દેશની અંદર 20થી 22 કરોડની વસ્તી ધરાવતો સમાજ, જેણે એક અવાજે, સરદાર વલ્લભભાઈ પટેલના એક અવાજે પોતાના 562 રજવાડા ત્યાગી દીધા, પોતાની સંપત્તિ ત્યાગી દીધી, પોતાનું રાજ ત્યાગી દીધું, કારણ કે ભારતને અખંડિત બનાવવાનો હતો. એવા ઉજ્જવળ ભવિષ્ય ધરાવતા રાજપૂત સમાજ વિશે કોઈ અમારી બેન દીકરીઓ વિશે આવી હલકટ કક્ષાની ભાષાનો ઉપયોગ કરશે તો તેની સામે રાજપૂત સમાજ આક્રમક થવાનો જ છે, થઈ રહ્યો છે, હજી પણ થશે. અમારી લાગણી અને માંગણી, પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ તાત્કાલિક રદ કરવામાં આવે અને તેમને અને બધે મેસેજ પહોંચાડવામાં આવે કે કોઈ પણ સમાજ વિશે આટલી હલકી કક્ષાની નીતિ રાજનીતિ ન હોઈ શકે. તમે સમાજના વિરોધી હો તો પણ જાહેરની અંદર આટલી નીચે પહોંચવાનું અને આવી ભાષાનો ઉપયોગ કરવાનો? જો હજી સુધી પણ આ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ફક્ત રાજકોટની અંદર નહીં, આખા દેશની અંદર આના પડઘા પડશે અને રૂપાલાભાઈના કરેલા કામને કારણે બીજાને પણ ભોગવવાનો વારો આવશે. તો આજે હાટી ક્ષત્રિય યુવા સંગઠન માળિયા હાટીના હાટી ક્ષત્રિય સમાજ વતી હું બધાને વિનંતી કરું છું, તાત્કાલિક ધોરણે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને રાજપૂત સમાજને ન્યાય આપવામાં આવે.
પંકજ કારિયાનો રિપોર્ટ, S9 news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.